ગાયના મોત મામલે સામાજિક કાર્યકરોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. રાધનપુરમાં ગૌમાતાના કરંટ મોત બાદ તંત્ર વિરુદ્ધ લોકોનો ભારે રોષ જોવા મળ્યો છે. આ ઘટનાને પગલે શહેરના સામાજિક કાર્યકરો દ્વારા રાધનપુર પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. લોકોનો આક્ષેપ છે કે જીઈબીની બેદરકારીના કારણે ઠેર ઠેર ખુલ્લા વાયર લટકતા જોવા મળે છે, જે કોઈ પણ સમયે જાનહાનિ સર્જી શકે છે. ગૌમાતાના મોતને આ ઘટનાનું જીવંત ઉદાહરણ ગણવામાં આવ્યું છે. બીજી તરફ નેશનલ હાઈવે પર ખુલ્લી ગટરો અને ખાડાઓ પણ મોટો ખતરો બની રહ્યા છે. શાળાના બાળકો, રાહદારીઓ અને બાઇક ચાલકો દરરોજ જીવના જોખમમાં મુસાફરી કરવા મજબૂર બન્યા છે. સામાજિક કાર્યકરોની સ્પષ્ટ માંગ છે કે ખુલ્લી ગટરો તત્કાલિક બંધ કરી ઢાંકણ નાખવામાં આવે, ખાડાઓ પૂરવામાં આવે, પાકા રસ્તા ન બને ત્યાં સુધી રેતી, કપચી નાખીને તત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે અને સૌથી મહત્વનું, જીઈબીના જવાબદાર અધિકારીઓ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. કાર્યકરોની ચેતવણી છે કે જો ફરી મોટી જાનહાનિ કે દુર્ઘટના સર્જાશે તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. રાધનપુરના લોકોનો સીધો સવાલ છે, તંત્રની બેદરકારીનો ભોગ કેટલો સમય સુધી નિર્દોષ લોકો બનતા રહેશે? News of Patan.
કાલે જે ગૌ માતાની માનો કે એક હત્યા જ કહેવાય, આ જાણી જોઈને હત્યા કરવામાં આવી એવી ગૌ માતાની હત્યા છે અને આ ગાયની હત્યા થઈ છે. એવી ઘણી સ્કૂલો આગળ કે જ્યાં આવું વાયરિંગ અને થાંભલા છે, તો કોઈ પણ વાલ સોયાનો પણ જીવ જઈ શકે એમ છે. અને હિન્દુત્વની મોટી મોટી વાતો કરતી આ ભાજપ સરકાર જ્યારે ગાયોના નામે વોટ માગે છે અને ગાયોના નામે વોટ માગતી આ સરકાર જો ગાયોની રક્ષા ના કરી શકતી હોય તો એમને રાજીનામા ધરી દેવા જોઈએ. અને રાધનપુરમાં એટલી તકલીફ પડી રહી છે કે જેની કોઈ સીમા નથી. એટલા ખાડા, એટલા ગટરો ખુલ્લી, ગટરોના ઢાંકણા. અને નેશનલ ઓથોરાઇટીને હું કહેવા માગું છું મીડિયાના માધ્યમથી કે આનું તમે સોલ્યુશન નહીં લાવો તો ભવિષ્યમાં અમારે ઉગ્ર આંદોલન કરી અને રસ્તા રોકો પણ આંદોલન કરવું પડશે.
આજે અમે કોઈ પણ પક્ષને નહીં પણ સામાજિક રીતે આવેદનપત્રક પ્રાંત ઓફિસ રાધનપુર ખાતે આપવા માટે સૌ સાથે આવ્યા છીએ. અમારું આવેદનપત્રક આપવાનો હેતુ એ જ હતો કે રાધનપુરની અંદર જીવના જોખમે ખુલ્લી જે ગટરો છે, નેશનલ ઓથોરાઇઝ ખુલ્લી ગટરો, પ્લસ સાથે નગરપાલિકાની ઘણી જગ્યાએ મોટી ખુલ્લી ગટરો છે, સાથે સાથે જીબી દ્વારા જે ખુલ્લા વાયરો, જે જીવતા કરંટના વાયરો પડ્યા છે એના અનુસંધાને છે. ત્રીજું છે કે જે રાધનપુરની અંદર જ્યાં જુઓ ત્યાં ખાડા છે, જીવ જોખમી ખાડાઓ છે, એનું છે.
અને હમણાં જ એક આપણે ગૌ માતાનો જીવ ગયો છે કરંટથી, જે જીબીની બેદરકારીથી. તો અમે અહીંયા આવેદનપત્રક આપવા માટે એટલા માટે આવ્યા છીએ કે જે ગૌ માતાને આપણે પૂજનીય ગણીએ છીએ અને એ ગૌ માતાનો અત્યારે જીવ ગયો છે, એટલે ગૌના સૌ ભક્તોનો અત્યારે અમારું પોતાની લાગણી દુભાઈ છે કે ગૌ માતાનો એક જીવ ગયો છે, એ પણ એક જીવ હતો ને આપણી માતા હતી. ત્યારે સૌને અમે અહીંયા આવેદન આપતા એ સાહેબને વિનંતી કરી છે કે જીબીની બેદરકારીથી મોત થયું છે તો લીગલી અને કાયદાકીય એમના ઉપર જે તે લાગતા હોય એમને કાયદાકીય લીગલી કાર્યવાહી થવી જોઈએ. સાથે સાથે જે ગટરની અંદર મોટા ખાડાઓ છે, મોટી ખુલ્લી ગટરો છે, ગટરના ઢાંકણા બંધ કરવા જોઈએ. અનેકો વાર અમે રજૂઆતો કરી છે બંધ કરવા માટે. અંદર કેટલા બાળકો પડી ગયા છે, હમણાં કેટલી મહિલા પડી ગઈ હતી, ચાલુ બાઇક સવાર પણ પડી ગયા હતા અને નંદી પડી ગયા અને ગતકાલે ગાય માતા પણ અંદર ગટરમાં પડી ગયા હતા. તો આવી ખુલ્લી ગટરો અત્યારે ચાલુ વરસાદમાં કઈ જગ્યાએ ગટર છે, કઈ જગ્યાએ નથી એ કોઈને ખબર રહેતી નથી, તો વારંવાર જીવ જોખમાય છે. તો અમે એટલો સવાલ કરીએ છીએ કે શું કોઈના જીવ જાય એની તમે રાહ જોવા માંગો છો અને ત્યારે જ ગટરો બંધ કરશો કે પછી રસ્તા ઉપર પબ્લિક આવશે ત્યારે તમે ગટરો બંધ કરશો? કોની રાહ જુઓ છો?
નગરપાલિકાના જે અધિકારીઓ છે, ચીફ ઓફિસર હોય કે અંદર ભાઈ જે પણ કર્મચારી છે, એ પહેલાં તો એવું છે કે એમને કાયદાથી અજ્ઞાન છે કે કાયદો શું છે એ એમને ખબર નથી. આવા લોકો નગરપાલિકાની અંદર બેસી ગયા છે, એનું પરિણામ આ છે. ખરેખર જો આ ગાય જે શોર્ટ થઈ અને ગાય જે કાલે કે પરમ દિવસે મને જાણવા મળ્યું છે કે મૃત્યુ પામી છે, એની અંદર એટલું ને એટલું ભાઈ જીઈબી પણ જવાબદાર છે કે જીઈબીના એન્જિનિયરો છે, જ્યારે વાયર સ્પાર્કિંગ થતો હોય ને એનો કરંટ ઉતરતો હોય ચોમાસાની અંદર, તો ખરેખર જીઈબી અને નગરપાલિકાના કર્મચારીઓ સામે સરકારે કાયદાકીય જોગવાઈ મુજબ ફોજદારી દાખલ કરવી જોઈએ અને આવા લોકોને ખરેખર કાયદાનું ભાન કરાવવું જોઈએ કે કાયદો શું છે. આ ચીફ ઓફિસર રાધનપુરના આયા તારથી કોઈ પણ ખાડા નહીં બુરવા, કોઈ કાર્ય લોકોનું ન થવા દેવું, આના સિવાય એમને કોઈ ધંધો અહીંયા આદર્યો નથી. અને હું તો એમ કહું છું કે જો ચીફ ઓફિસરને અહીંયા રાધનપુર નોકરી ના કરવી હોય તો વહેલી તકે અહીંથી બિસ્તરા ભરે, પણ આ રાધનપુર નગરી છે, કોઈનું ચલવ્યું નથી, ચલવી લેશે પણ નહીં. મારું નામ દવે અલ્પેશકુમાર હરીશભાઈ, બ્રહ્મ સમાજ પ્રમુખ, રાધનપુર.